દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. સમસ્ત વીશા પોરવાડ નારી શક્તિ સમસ્ત વીશા પોરવાડ સમાજ દ્વારા હોલી કેરો હરિરંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar dot live, Vadodara.
નારી શક્તિ આયોજિત એક અનોખા રસિયાનું સુંદર આયોજન કાશીદા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. અમારું અહોભાગ્ય કે આજે યુગલ સ્વરૂપે પધરામણી થઈ હતી. કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ સરકારશ્રી સાથે અસૌ પદ્મશ્રી વહુજીની પણ પધરામણી થઈ હતી. અને આ અનોખો પ્રોગ્રામ એટલે કહી શકાય કે વુમન્સ ડેની પૂર્વ સંધ્યાએ, એટલે આવતીકાલે વુમન્સ ડે છે, બરોડાના વાઘોડિયા રોડ પરની જેટલી પણ લીડર છે કે જે લોકો સંસ્થા ચલાવે છે એમના પ્રમુખશ્રીઓને અમે આજે અહીંયા આમંત્રિત કર્યા હતા. અને અમારા ત્યાં એકલા બરોડાના નહીં, પાનવડથી લઈને બરોડાના હરેક ઝોનમાંથી લગભગ અગિયાર, કહી શકાય કે અગિયાર યુનિટના લોકો આજે અહીંયા ભેગા થયા છે અને લગભગ છસો જેટલી પબ્લિક આજે અહીંયા હતી અને ખૂબ સુંદર પ્રોગ્રામ રહ્યો હતો.
શું નામ છે આપનું?
સોરી, નૈના દીપેશ શાહ.
આપનું નામ શું?
હું સમસ્ત વીશા પોરવાડ નારી શક્તિની ફાઉન્ડર કમ પ્રેસિડેન્ટ છું. સાથે સાથે હું ભારતની સૌથી મોટી સંસ્થા ગુજકો માસોલ એમાં બોર્ડ ઓફ ડિરેક્ટરમાં છું. અને હા, એક ખાસ કે હું નૈના શાહ મેટ્રીમોની ફ્રીમાં ચલાવું છું અને લગભગ ફિફ્ટી ફોર કન્ટ્રીના એમાં જોડાવેલા છે અને બિફોર આફ્ટર કમ્પ્લીટલી ફ્રી છે. Thank you.
આજે વડોદરાના આંગણે નારી તું નારાયણી સમસ્ત વીશા પોરવાડ સમાજના અભૂતપૂર્વ રસિયાનું આયોજન કાશીદા પાર્ટી પ્લોટ વડોદરાની અંદર આજે થઈ રહ્યા છે. ત્યારે સૌથી પહેલાં તો નારી જ્યારે નારાયણની બનતી હોય ત્યારે જ આનંદની અનુભૂતિ એ નારીને થતી હોય છે. શાસ્ત્રોએ કહ્યું છે કે રમંતે તત્ર દેવતા, જ્યાં નારી શક્તિ વિશેષ રૂપે પોતાના કાર્યોને કરતી હોય, વિશેષ રીતે પોતાના પરિવારને સાચવતી હોય, એવી પરિસ્થિતિની અંદર સમસ્ત વિશ્વમાં નારીનું સ્થાન ભગવાને જે સ્થાન પર મૂક્યું છે, ખરેખર એને શત શત વંદન છે. અને ભારત સરકારના અનેક કાર્યોમાં પણ આજે સ્ત્રીને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. મને લાગે છે કદાચ વિશ્વગુરુ બનવામાં એ જ સૌથી મોટું યોગદાન પ્રદાન કરશે. એટલે સમસ્ત લાડ અને સમસ્ત વિશા ખડાયતા અને પોરવાડ જ્ઞાતિના તમામ સભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.